નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉચ્છલ પોલીસ સ્ટેશનના એક્સપ્લોઝિવના ગુનાના કામનો વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી તાપી S O G. કે જે લિંબાચિયા પોલીસ ઇન્સ્પેક્ટર, S O G શાખા, તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ S O G શાખાના એએસઆઈ અજયસિંહ દાદાભાઈ તથા જયેશભાઈ બલિરામના નાસતા ફરતા આરોપીમાં વોચ તપાસમાં હતા. તે દરમિયાન તેઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળેલ કે ઉચ્છલ પોલીસ સ્ટેશન બીપાટ તથા સ્ફોટક પદાર્થ અધિનિયમ ઓગણીસો આઠથી કલમ ચાર પાંચ છ તથા સ્ફોટક અધિનિયમ અઢારસો ચોરાસીની કલમ પાંચ નવ એક બી ટ્વેલ્વ મુજબના કામે સંડોવાયેલ વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ વિનુભાઈ ચૌધરી, રહે રામપુરા કઠોર, દેવફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીને વોન્ટેડ હોય અને સદર વોન્ટેડ આરોપી સોનગઢ જૂના બસ સ્ટેશન, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી પાસે ઉભેલ હોવાની બાતમીના આધારે આ કામનો વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ સનોફ વિનુભાઈ ખાનસિંહભાઈ ચૌધરી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે રામપુરા કોઠાર, દેવફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીને પકડી પાડી તારીખ ચૌદ દસ બે હજાર પચીસના કલાક સત્તર વાગે બીએનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ઉચ્છલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આ કામગીરી કેજી લિંબાચિયા પોલીસ ઇન્સ્પેક્ટર, S O G શાખાનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ એએસઆઈ અજયસિંહ દાદભાઈ તથા જયેશભાઈ બલિરામભાઈ નાઓએ કામગીરી કરેલ છે.